jayswaminarayan. અમારો ચારધામ yatra પ્રવાસ એ એક પછી એક તીર્થસ્થાનોની અંદર દર્શન કરતાં કરતાં જ્યારે અમે જઈ રહ્યા છીએ ત્યારે તારીખ 14/5/2025ના રોજ આપણી ભારતીય સંસ્કૃતિનું તીર્થસ્થાનોનું ધબકતું હૃદય જેને કહી શકાય, કૃષ્ણ પરમાત્માનું ધબકતું હૃદય જેને કહી શકાય, સાત પુરીમાં પુરી જેને કહી શકાય અને અતિ મહત્ત્વનું અને પતિતોને પાવન કરનાર તીર્થસ્થાન એટલે કે જગન્નાથપુરી. જગન્નાથપુરી તીર્થસ્થાનની અંદર અમે શ્રી સ્વામિનારાયણ મંદિરની અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ. જોકે અમારા ઉતારા જ ત્યાં હતા, અમારા એકના નહીં પણ ભગવાન સ્વામિનારાયણની પરમ કૃપાથી જે જે સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો, બિન હરિભક્તો એ ત્યાં જાય તો અતિશય સુવિધાની સાથે સરદારના સદગુરુ નિત્ય સ્વરૂપદાસ સ્વામી એમનો બંધાવેલું આ મંદિર, ત્યાં યાત્રિકો દર્શનાર્થીઓ એ શાંતિથી ઉતારા મેળવી શકે છે અને શાંતિથી જગન્નાથપુરીના દર્શન પણ કરી શકે છે. તો બહુ જ વિશાળ સંખ્યા, વિશાળ પટાંગણની અંદર આ સ્વામિનારાયણ મંદિર આવેલું છે. સ્વામિનારાયણ મંદિર રાત્રિ નિવાસ કર્યા પછી અમે ઓટો દ્વારા જગન્નાથ ભગવાન એના દર્શન કરવા માટે તેમજ ગામની અંદર આવેલા અન્ય મંદિરો એના દર્શન કરવા માટે ગયા હતા. હવે તમે વિડીયોની સાથે સાથે જે જે સ્થાનોમાં અમે દર્શન કર્યા હતા એની સાથે જગન્નાથ ભગવાન એના ઇતિહાસ તરફ ધ્યાન આપશો તો આ જગન્નાથપુરી જગન્નાથ ભગવાન એનું એમ કહેવાય કે સ્વરૂપ, સાક્ષાત સ્વરૂપ જ્યાં બિરાજમાન છે, જે જગન્નાથ ભગવાનનું, કૃષ્ણ ભગવાનનું નામ જગન્નાથ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ઉગામેડીના હરિભક્ત બહેનો ત્યાં શ્રીમદ સત્સંગી જીવન એની કથા શ્રવણ કરવા માટે આવ્યા હતા. તો ગ્રાઉન્ડની અંદર અમારી એમની સાથે ઓચિંતા મુલાકાત થઈ અને સારા એ ઉગામેડીના સત્સંગી બહેનો એ અહીંયા મળ્યા હતા. તમે ઇન્દ્રદ્યુમ્ન સરોવર એના દર્શન કરી રહ્યા છો, જે ઇન્દ્રદ્યુમ્ન સરોવર ઇન્દ્રદ્યુમ્ન મહારાજા જે જગન્નાથપુરીના રાજા એમનું બનાવેલું છે. અને એમ કહેવાય કે ઇન્દ્રદ્યુમ્ન મહારાજા રોજે દિવસ ઉગ્યાથી સાંજ સુધીમાં 1 લાખ ગાયોનું દાન આપતા હતા અને એ ગાયોની ખરીથી આ સરોવર છે એ ખોદાઈ ગયું કહેતા ખાડો થઈ ગયો, જેને ઇન્દ્રદ્યુમ્ન સરોવર તરીકે ઓળખવામાં આવે છે. સરોવરના કિનારે શિવાલય કહેતા ભગવાન શિવનું મંદિર છે.
અને જ્યારે જગન્નાથપુરીને યાદ કરીએ ત્યારે પહેલાં તો નીલકંઠ વર્ણી એ આપણને યાદ આવે. હવે તમે દર્શન કરી રહ્યા છો જે માસીબાનું ઘર, એ તરીકે આ તીર્થ એને ઓળખવામાં આવે છે કે જગન્નાથ ભગવાનની જ્યારે રથયાત્રા કાઢવામાં આવે અષાઢ સુદ બીજના દિવસે, ત્યારે આ માસીબાના ઘરે લાવવામાં આવે છે ને ત્યાં કૂવો છે. ઉપર તમે અનેક રંગબેરંગી ચિત્રની અંદર પરમાત્માની ચિત્રકૃતિઓ એને જોઈ શકો છો. માસીબાનું ઘર નાનું એવું છે, પણ ભગવાને છતાં અહીંયા વિશ્રાંતિ કરાવવા માટે લાવવામાં આવે છે. હવે તમે જગન્નાથ ભગવાનનું વિશાળ પટાંગણ એને દર્શન તમે કરી રહ્યા છો, કેમ કે ત્યાં video શૂટિંગ નહીં હોવાથી બહારથી જ ભગવાનનું સુદર્શન ચક્ર, શિખર એના દર્શન કરી શકો છો. આજુબાજુમાં જે નાના મોટા મંદિરો છે એના શિખરો પણ સફેદ તમે ગગનચુંબી જોઈ શકો છો. વર્ણી સ્વરૂપે નીલકંઠ વર્ણી અહીંયા 2 માસ સુધી રોકાયેલા છે અને એમ કહેવાય કે 10,000 અસુરનો સંહાર નીલકંઠ વર્ણીજીએ આ જગન્નાથપુરીની અંદર કર્યો હતો. જગન્નાથ ભગવાનના વિવિધ શૃંગારની અંદર તમે દર્શન કરો છો ને ત્યાર પછી તમે જે જોઈ રહ્યા છો એ ચંદન તલાવડી છે, જે ચંદન તલાવડી પ્રસાદીની છે. નીલકંઠ વર્ણી સ્વરૂપે નીલકંઠ વર્ણી અહીંયા યોગ સાધતા હતા, યોગાસન કરતા હતા. અને જ્યારે જગન્નાથ ભગવાન એના સંક્રાંતના દિવસો હોય, અમે અત્યારે જ્યારે દર્શન કરવા માટે આવ્યા છીએ ત્યારે અમે પોલીસ લોકોને વાત કરી કે અમે સંન્યાસી છીએ તો કંઈક શોર્ટમાંથી અમને ભગવાન જગન્નાથના દર્શન થાય તો, ત્યારે એમણે વાત કરી કે અત્યારે સંક્રાંતના દિવસો હોવાથી મોટો ઉત્સવ ઉજવવામાં આવે, એટલે ભગવાન જગન્નાથ એના ચલ મૂર્તિ એને પાલખીમાં પધરાવી અને બપોર પછી 4 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી આ ચંદન તલાવની અંદર એને નૌકા વિહાર કરાવવામાં આવે છે. ત્યાર પછી જગન્નાથપુરીની અંદર આવેલ સમુદ્ર, જેના ગગનચુંબી તરંગો એને તમે જોઈ શકો છો કે અતિશય ગાંડો સમુદ્ર જો કહેવામાં આવે તો એ જગન્નાથપુરીનો સમુદ્ર, મોટા મોટા જેના લોઢ ઉછળે છે એ સમુદ્ર, એના કિનારે અમે જ્યારે ગયા છીએ ત્યારે તમે સમુદ્ર એને પણ જોઈ શકો છો. જે સમુદ્રની અંદર ભગવાન જગન્નાથ ભગવાન એનું જે દિવ્ય જ્યોતિ કહેતા પરમાત્મા કૃષ્ણનું દિવ્ય જ્યોતિ પાર્થિવ દેહ એ મળી આવ્યા હતા. તો આપણે એ જગન્નાથ ભગવાનના ઇતિહાસ તરફ જઈશું કે જ્યારે કૃષ્ણ પરમાત્માએ આ લોકની અંદર લીલા સંકેલી અને ત્યારે એમ કહેવાય કે પ્રભાસ ક્ષેત્રમાંથી જ્યારે પરમાત્માનો પાર્થિવ દેહ એને સમુદ્રની અંદર મૂકવામાં આવ્યો, આ બાજુ ઇન્દ્રદ્યુમ્ન મહારાજાને પરમાત્માએ દર્શન આપ્યા અને એમ કહ્યું કે મારું દિવ્ય જ્યોતિ આવે છે, એને તમે લઈ લેજો અને આ નગરની અંદર વિશાળ મંદિર બંધાવો અને એમાં મારું દિવ્ય જ્યોતિ અને તમે સ્થાપન કરો. અલગ અલગ ઇતિહાસો જગન્નાથપુરી ભગવાન એના ઇતિહાસ વિશે જોવા મળે છે.
રાજા છે એ હજી તપાસ કરે એ પહેલાં સમુદ્રના કિનારે જે નાવ ચલાવનારા લોકો, જેને ખારવા ટીલા તરીકે ઓળખવામાં આવતા હતા, એ કાળા ટીલા લોકો, એમણે એમાંથી એક નૌકા વિહાર કરનાર એક વ્યક્તિ, એમણે પરમાત્માનું આ સ્વરૂપ જોયું અને એને લાગ્યું કે માનો ન માનો આ વસ્તુ કંઈક અલૌકિક છે. એ દિવ્ય જ્યોતિ લઈ કોઈ પણને ખબર ન પડે એમ ગાઢ જંગલમાં એ પરમાત્માના દિવ્ય જ્યોતિને રાખવામાં આવ્યું. રાજાને પરમાત્મા નહીં મળવાથી અણસાર આવી કે આ વ્યક્તિની પાસે પરમાત્માનું સ્વરૂપ છે. ત્યારે રાજાએ એને વાત કરી કે મને એના દર્શન કરાવ. પેલા બિચારા ખારવાને એમ થયું કે જો હું દર્શન નહીં કરાવું તો આ તો રાજા છે, એટલે શરત મૂકી કે તમને આંખે પાટા બાંધી અને પછી લઈ જાઓ. રાજાએ શરત મંજૂર રાખી અને એ વખતે રાજાએ પોતાના ખેસના છેડે એક સરસવ થોડા બાંધી દીધા અને રસ્તાની અંદર એ સરસવ વેરતા વેરતા જ્યારે પરમાત્માનું સ્વરૂપ રાખવામાં આવ્યું હતું ત્યાં ગયા. ચોમાસાની ઋતુ હતી, 2 જ દિવસની અંદર સરસવ ઉગી નીકળ્યા. પેલો નાવિક તો પોતાનું કામ કરવા માટે સમુદ્ર કિનારે ગયો અને પાછળથી રાજાએ પરમાત્માનું સ્વરૂપ હતું એને લઈ લીધું. નાવિક જ્યારે પાછો આવ્યો, પરમાત્માના સ્વરૂપને જોયું નહીં ત્યારે અતિશય રડવા લાગ્યો અને કહે કે પ્રભુ, અત્યાર સુધી મને એમ હતું કે તમે ગરીબ નિવાજ છો, પણ આજે ખબર પડી કે તમે શ્રીમંતના પણ છો, ગરીબના નથી. મેં નિષ્કામ ભાવથી તમારી સેવા કરી છતાં તમે એ રાજાની સાથે જતા રહ્યા. કેમ કે એને તરત જ શંકા ગઈ કે આ કામ રાજા સિવાય કોઈ ન કરે. ત્યારે પરમાત્મા એને દર્શન આપીને કહ્યું કે મારે અનંત જીવનું કલ્યાણ કરવાનું છે. અહીંયા જંગલની અંદર તારા એક માટે હું રહી ન શકું, પણ જ્યાં હું તને વચન આપું છું કે 2 અષાઢ માસ આવે ત્યારે સંપૂર્ણ પૂજાપાઠ વિધિ અને મારા મૂર્તિનો સ્પર્શ કરવાનો અધિકાર તમારો રહેશે. વચન મેળવી અને પેલો નાવિક છે એ આનંદિત થયો. આ બાજુ રાજાએ પરમાત્માના કહેવાથી મંદિર બંધાવ્યું. હવે તમે જે દર્શન કરી રહ્યા છો એ ચક્રકુંડ તીર્થ છે, જે સમુદ્રના કિનારે જ આવેલું છે. દર્શન બપોરનો સમય હોવાથી બંધ થઈ ગયા હતા, નહીંતર સરસ રીતે ચક્રકુંડના દર્શન આ મંદિરની અંદર થઈ શકે છે. અને અમે જ્યારે પહેલાં યાત્રાની અંદર ગયા હતા બોટાદના સાંખ્યોગી જ્યોતિબેનની સાથે, તો તમે એમાં એ ચક્રતીર્થના દર્શન કરી શકશો. અહીંયા જે તમે ચરણારવિંદના દર્શન કર્યા છત્રીના, તો એ છત્રી આ ચક્રકુંડના કિનારે આવેલી છે ને જ્યાં સુરત મુનિએ પહેલાં વહેલા પ્રતાપસિંહ મહારાજાને સત્સંગી જીવન શાસ્ત્ર એની કથાનું શ્રવણ કરાવ્યું હતું. તો એવું આ પવિત્ર ચક્રતીર્થ. અને ત્યાંથી પછી અમે ઓટો દ્વારા અન્ય મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ.
ઇન્દ્રદ્યુમ્ન મહારાજા એને મંદિર બંધાવ્યું, ઉપર ચક્રની સ્થાપના કરે તો મંદિર પાતાળમાં જતું રહે. આવી રીતે 107 વાર મંદિર કરાવ્યું અને પછી રાજાને મૂંઝાયા. અને એ વખતે રાજાના નગરની અંદર માર્કંડેય મહર્ષિ આવ્યા અને એમણે રાજાની ઉદાસીનતાનું કારણ પૂછ્યું. રાજાએ હકીકત જણાવી અને ત્યારે મુનિએ કહ્યું કે ચક્ર એ ભગવાન સિવાય કોઈ ઝીલી ન શકે, એટલે શાલિગ્રામથી પાયા પૂરવામાં આવે અને ગંડકી નદીમાંથી શાલિગ્રામ લાવવામાં આવ્યા. હવે તમે જોઈ શકો છો એ બેડી હનુમાનજી મહારાજ છે, જેના ચરણની અંદર સાંકળથી એમને બાંધેલા છે. અને એનો ઇતિહાસ પણ ઘણો છે કે જ્યારે હનુમાનજી મહારાજે અયોધ્યાની અંદર મા સીતાની પાસે લાડુ જમવા માટે જતા હતા અને અહીંયા જગન્નાથ ભગવાન એમણે અહીંયા ચોકીદાર તરીકે રાખેલા, પણ લાડુ જમવા માટે ત્યાં જાય અને ક્યારેક ક્યારેક સમુદ્રના તોફાનો આવે ત્યારે સંભાવના હતી કે પૂરની અંદર સમુદ્ર એ પેસી આવે અને ભગવાનના સસરા સમુદ્ર હોવાથી ભગવાન એને કહી ન શકે, એટલા માટે હનુમાનજી એમને કાયમના માટે બેડી તરીકે બાંધીને અહીંયા રાખ્યા છે. અને આજ સુધી ગમે એટલા સુનામી આવે પણ આ જગન્નાથપુરીની અંદર સમુદ્ર એનું પાણી આવતું નથી. જ્યારે 108મી વાર શાલિગ્રામથી પાયાપુરી અને મંદિર તૈયાર કરવામાં આવ્યું અને પછી જગન્નાથ ભગવાનના મૂર્તિ એ બનાવવામાં આવ્યા અને એમ કહેવાય કે સ્વયં વિશ્વકર્મા એ મૂર્તિ બનાવવા માટે આવ્યા હતા. હવે તમે જોઈ શકો છો કે શ્રી સ્વામિનારાયણ મંદિર આપણું, ત્યાં તમામ યાત્રિક બહેનો, દર્શનાર્થીઓ, અમારા યાત્રાવાસીઓ એ લાકડાની સેવા કરી રહ્યા છે. કેમ કે ફેરવવાના હતા અને મોકો મળી ગયો, સોનામાં સુગંધ જેવો લાભ મળી ગયો અને બધા આરામથી અને આનંદથી એ સેવા કરી રહ્યા છે. જગન્નાથ ભગવાન એનું પછી પુનઃ પ્રતિષ્ઠા હૃદયનો ભાગ છે, એ આજે પણ જગન્નાથ ભગવાનના હૃદયની અંદર મૂર્તિની અંદર રાખવામાં આવ્યો છે, આવું પૂજારીનું કહેવું છે. અને જ્યારે 2 અષાઢ માસ આવે ત્યારે એ મૂર્તિને બદલવામાં આવે અને મૂર્તિને જ્યારે બદલવામાં આવે ત્યારે ત્રણેય પૂજારીઓની આંખે પાટા બાંધી દેવામાં આવે છે અને પછી ગર્ભગૃહમાં મૂકવામાં આવે અને ત્યારે જે કૃષ્ણ પરમાત્માના હૃદયનો જે ભાગ છે એને પુનઃ બીજા મૂર્તિની સ્થાપના કરે અને જ્યારે હાથમાં લે ત્યારે પૂજારી લોકો એવું કહેતા કે ઓરિજિનલ આપણને અહેસાસ થાય કે કોઈ સજીવન વસ્તુ આપણા હાથમાં છે અને એ મૂર્તિમાં સ્થાપન કરે અને ત્યાર પછી એનો પુનઃ પ્રતિષ્ઠા વિધિ થાય અને જે પ્રતિષ્ઠા વિધિ સંપૂર્ણ થાય ત્યારે જે પહેલાંના મૂર્તિ હોય કે જેનો પહેલાં માસીબાના ઘરે મૂકવામાં આવ્યા હોય અને પહેલાં જેને મૂર્તિ મળ્યા હતા એ ખારવા લોકો, એનો સ્પર્શ થયો હોવાથી પાછળ સમાધિ સ્થળ છે ત્યાં મૂર્તિને સિંહાસનની અંદર રાખી અને ઉપર માટી વાળી દેવામાં આવે છે.
તો એને સમાધિ સ્થળ તરીકે પણ ઓળખવામાં આવે છે અને ત્યાંનું વૈકુંઠ માનવામાં આવે છે. સરસ મજાની ત્યાં રંગોળીઓ પૂરવામાં આવે છે. એવું એ સમાધિ સ્થળ દર્શનીય સ્થાન છે. જગન્નાથ ભગવાનની આગળ જ એક સ્તંભ છે, જ્યાં નીલકંઠ વર્ણી એમણે પ્રશ્ન કરવામાં આવ્યો કે તમે જો ભગવાન હો તો આ સ્તંભ છે એના બે કટકા થઈ જાય તો એ ફાટી ગયેલો અને પુનઃ પાછો ભગવાન હો તો ફિટ કરી દો, તો પુનઃ ગરુડ સ્તંભ એમાં પણ તિરાડ જોવા મળે છે, જે આજે આપણે જોઈ શકીએ છીએ. અને એની જ બાજુમાં ચાંદીથી મઢેલો એક દરવાજો છે, ત્યાં દરવાજાની બહાર શાક કહેતા પથ્થર છે. ત્યાં ચૈતન્ય મહાપ્રભુજી જ્યારે જગન્નાથ ભગવાન એની સામે માળા ફેરવતા હતા અને એવા ઓતપ્રોત બની જતા હતા કે પથ્થરને પણ પીગળાવી દીધો. એક હસ્તથી માળા ફેરવે, એક હસ્તથી એ પથ્થરને ટેકો આપે. તો આજે પણ ચૈતન્ય મહાપ્રભુ એને બે આંગળીના નિશાનો ત્યાં જોવા મળે છે. ભગવાન જગન્નાથ એના ભાલ પ્રદેશની અંદર નીલમણીના પણ દર્શન થાય છે. ઘણી ઘણી ખાસિયતો છે કે આ જગન્નાથ મંદિરની અંદર 500 મણ ભાત રોજનો રંધાય છે એવું, અને ટોટલ ભાત એ ભગવાનને જમાડવામાં આવે છે. પરંતુ લાખો યાત્રિકો આવે ક્યારે પ્રસાદ વધ્યો પણ નથી અને ક્યારે કોઈ યાત્રિક ભૂખ્યા પણ રહ્યા નથી. ઉપર સુદર્શન ચક્ર શિખર ઉપર છે, તો જે દિશામાંથી આપણે સુદર્શન ચક્ર જોઈએ એ દિશામાંથી એ આપણને જોવા મળે છે. અને વિશેષ માહિતી માટે જે સાળંગપુર મહિલા મંદિર જે અમારી યુટ્યુબ ચેનલ છે એમાં આ જગન્નાથપુરીના રહસ્ય એનો video અને ઓડિયો કહેતા એનો ઇતિહાસ એ આપેલો જ છે, તો એમાંથી વિશેષ સાંભળવા માટે વિનંતી. અસ્તુ, jayswaminarayan.